ઝટ મને છોડી દો, કારણ કે મારી દર્જન મારી ઘરે રાહ જોવે છે.
હજી હજી કહું છું, માની જા.
અરે, હું સાચું જ બોલું છું કે મેં ઘોડા.
તો એમ તું એમ નહીં માને એમ? હજી જાઉં કહું છું દરજી, માની જા.
અરે સાહેબ, કેટલી વાર કીધું છે કે મેં ઘોડાની અંદર કઈ કરામત નથી કરી.
તો ઘોડો આકાશમાં કે કેવી રીતે ચાલી ગયો દરજી?
હું સાચું જ બોલું છું કે મેં ઘોડાની અંદર એવી કઈ કરામત જ નથી કરી.
હજી કહું છું દરજી, માની જા.
અરે, ભલે તમે ગમે તે કહો, પણ મેં ઘોડાની અંદર તો કઈ કરામત નથી જ કરી.
હજી કહું છું દરજી, માની જા.
હું સાચું જ બોલું છું.
અરે વિનોબા સાહેબ, હે દરજી, હજી કહું છું માની જા, નહીં તો તારા શરીરનો લોહીનો વરસાદ વસાવી દઈશ.
અરે અરે સિપાહીઓ, તમે ગમે તે કરો, પણ મેં ઘોડાની અંદર કઈ કરામત નથી કરી.